રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જન્માષ્ટમીના પાવન પર્વ પર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજે હિન્દુ સમાજનો પાવન અવસર અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીના પવિત્ર દિવસે હિન્દુ સમાજ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવતી હોય છે અને ઠેર ઠેર જન્માષ્ટમીની શોભાયાત્રા પણ કાઢવામાં આવતી હોય છે. જેથી ઉપલેટા શહેરમાં પણ નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ સોમનાથ મંદિરે સમાપન કરવામાં આવી હતી. ઉપલેટા શહેરમાં કૃષ્ણા ગ્રુપ દ્વારા વર્ષોથી જન્માષ્ટમીના દિવસે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં ઉપલેટા સહિત તાલુકાના પણ ધર્મપ્રેમી લોકો બહોળી સંખ્યામાં જોડાઈ જન્માષ્ટમી શોભાયાત્રાનો લાભ લેતા હોય છે. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મયુર ગોવિંદભાઈ સુવા, પ્રમુખ નગરપાલિકા, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ઉપલેટા. આજ રોજ જન્માષ્ટમીનો દિવસ, છવ્વીસ તારીખ, અને જે આ કૃષ્ણા ગ્રુપ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી આ શોભાયાત્રાનું, જન્મોત્સવનું રથયાત્રા કાઢવામાં આવે છે. એમાં ગામના અને આજુબાજુના તાલુકાના તમામ લોકો સ્વેચ્છાએ જોડાય છે. છેલ્લા સત્તર વર્ષથી આ કાર્ય અવિરતપણે ચાલુ છે અને આવી જે સેવાઓ અમે જેવા કે ગણપતિ મહોત્સવ, નવરાત્રિ, લોકમેળો, તુલસી વિવાહ અને આ જન્માષ્ટમીની રથયાત્રા છેલ્લા સત્તર વર્ષથી અમે આયોજન કરીએ છીએ અને ધર્મપ્રેમી જનતાનો, જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર અને આ સફળ અને શાંતિપૂર્વક રથયાત્રા પૂર્ણ કરેલ છે.